તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં પૂનમબેન ઠાકોરનો એક અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મારા ભાઈઓ, તેમાં પૂનમબેન ઠાકોરે શેતરના શેદડે કાઢેલી સોગન કઈ રીતે ભૂલાશે? મારા ભાઈ એવું ગીત ગાયું હતું, ત્યારે મારા ભાઈઓ આ ગીત ભરત ઠાકોર માટે ગાયું હતું. મારા ભાઈ, શું છે આખો વિડીયોમાં, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, પૂનમબેન ઠાકોર કે જેમાં ઇન્સ્ટાગ્રામ અને મિત્રો યુટ્યુબમાં તેઓ ફેમસ હતા અને મિત્રો તેમના પતિ ભરત ઠાકોર ઉપર મિત્રો મર્ડરનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને મિત્રો તેઓ અત્યારે જેલમાં છે. ત્યારે મારા ભાઈઓ, પૂનમ ઠાકોરના મિત્રો કેટલા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જેમાં લોકો મિત્રો કોમેન્ટ કરી કહી રહ્યા છે કે આ ગીત ભરત ઠાકોર માટે ગાયું છે કે પછી આ ગીત દશરથજી ઠાકોર માટે ગાયું છે. તો મારા ભાઈ, શું છે સમગ્ર મામલો તમને જણાવી દઈએ કે મારા ભાઈ ભરત ઠાકોરે મિત્રો દશરથ ઠાકોરનું મિત્રો કેનાલમાં ફેંકી મર્ડર કર્યો હોવાનો મિત્રો આરોપ લાગ્યો હતો. ત્યારે મિત્રો જે ભરત ઠાકોર છે મિત્રો, જે પૂનમ ઠાકોરના પતિ છે, તેમને મિત્રો અત્યારે જેલમાં છે અને તેમના બે મિત્રો પણ જેલમાં છે. ત્યારે મારા ભાઈ પૂનમ ઠાકોરે એક સ્ટુડિયોમાં ગીત ગાયું હતું, તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને જેના લીધે મિત્રો પૂનમ ઠાકોર ઉપર મિત્રો ખરાબ કોમેન્ટો પણ લોકો કરી રહ્યા છે. અને મારા ભાઈઓ, હવે આ ગીત અત્યારનું છે કે પહેલનું છે? તો મારા ભાઈઓ, આ ગીત પહેલનું છે, જ્યારે મિત્રો પૂનમબેન ઠાકોરે મિત્રો દિયોદરના એક સ્ટુડિયોમાં તેમણે ગીત ગાયું હતું અને ત્યારે મિત્રો તેઓ ખૂબ જ ફેમસ હતા અને આ મામલા પછી મિત્રો આ ગીત અત્યારે વાયરલ થયું છે. તો મારા ભાઈઓ, આ ગીત પહેલનું છે, અત્યારનું ગીત નથી. કોઈ પણ ભાઈએ મિત્રો ખરાબ કોમેન્ટ કરવી નહીં. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, આવા આવનવા વિડીયો અમારી ચેનલ પર તમારે જોવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.